હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનની અંદર દ્વિતીય સત્રાંત પરીક્ષા તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રોજ આપણું જે પેપર લેવાનું છે એનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ધોરણ સાત વિષય છે વિજ્ઞાન વાર્ષિક પરીક્ષા પેપર બે હજાર પચીસ, કુલ ગુણ એંસી. તો વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાન વિષયની અંદર એંસીમાંથી એંસી ગુણ સંભવિત છે. તો ચાલો આપણે સંપૂર્ણ વિડીયો જોઈ લઈએ, જેથી કરીને આપણે સારામાં સારા માર્ક્સ કેવી રીતે પ્રાપ્ત થાય, કઈ જગ્યાએ આપણે ભૂલ ન કરીએ. પ્રશ્ન એક, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો હિમોગ્લોબિનની હાજરીને લીધે શરીરના કોઈ ભાગને ઈજા થતા રુધિર ગંઠાઈ જાય છે, ખોટું. વનસ્પતિમાં પાણી જલવાહક પેશી દ્વારા વહન પામે છે, ખરું. ખાલી જગ્યા પૂરો, બીજના ફેલાવાની પ્રક્રિયા હવા, પાણી અને પ્રાણીઓ દ્વારા થઈ શકે છે. સ્પાયરોગાયરા નામની લીલમાં અવખંડન જોવા મળે છે. હવે તમારે સારામાં સારી ટકાવારી લાવવી હોય વિદ્યાર્થી મિત્રો, તો મેક્સિમમ તમારે પેપર સોલ્યુશન કરવા પડે. તો સર, આ પેપર અમારે ક્યાંથી મેળવવા? તો ભાઈ, સરસ મજાના સોલ્યુશન સાથેનો તેમજ પ્રેક્ટિસ માટેના પેપર સેટ, દરેક વિષયના એવરેજ પાંચ પાંચ પેપરો આપણે ધોરણ સાત વાર્ષિક પરીક્ષાના ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રોનો પેપર સેટ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને મળી જશે, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે મિત્રો પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ તમારે પસંદ કરવાનું છે અને વિષય પ્રમાણે પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો છો. ક્લિયર? તો ચાલો જોઈએ, આપણે આગળ વધીએ. દેખાવના આધારે આકૃતિની તમારે ઓળખ કરવાની છે, એટલે આકૃતિ ઓળખી બતાવવાની છે. આ શેની છે? વિદ્યુત કોષની. આ છે બલ્બની. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. દાંતનું વિસ્તૃત પ્રતિબિંબ મેળવવા ડોક્ટર કયા અરીસાનો ઉપયોગ કરશે? અંતર્ગોળ. લેન્સ વડે મળતું પ્રતિબિંબ કઈ પ્રકાશીય ઘટનાને આભારી છે? વક્રીભવન. ચલો પ્રશ્ન બે, તફાવત આપો ધમની અને શીરા. મિત્રો બબ્બે મુદ્દા લખશો તો ચાલશે, પણ સામ સામેના મુદ્દા વિરોધી હોવા જોઈએ, બરાબર? ઓકે, આપણે ચાર આપ્યા છે.
પ્રતિબિંબ વાસ્તવિક અને આભાસી એમનો બી તફાવત છે. જોડકા જોડો વિદ્યુત ફ્યુઝ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર અથવા તો અહીંયા એમ લખી શકે તાપીય અસર પર કામ કરે છે. બેટરી બે કે તેથી વધુ વિદ્યુત કોષોનું શું છે? જોડાણ છે, બરાબર. ચાલો વર્ગીકરણ કરો. આપેલી વનસ્પતિના બીજના ફેલાવાના આધારે પવન, પાણી અને પ્રાણીઓ દ્વારા, પાણી દ્વારા નારિયેળ, પવન મેપલ સરગવો, પ્રાણીઓ ઘાસ, ગાડરિયું, યુરેના. નીચેના વિધાનોનું અંતર્ગોળ અને બહિર્ગોળ અરીસામાં વર્ગીકરણ કરો. જો અંતર્ગોળ અરીસામાં કોણ આવશે? સેવિંગ મિરર, મોટર કારની હેડ લાઇટમાં, આંખ કાનની તપાસ માટે, ટ્રેનની હેડલાઇટમાં. બહિર્ગોળ અરીસામાં વાહનોના સાઇડ મિરર તરીકે, શોપિંગ સેન્ટરમાં રિસેપ્શન પર આગળ. ચલો ફરી પાછા વિકલ્પ પસંદ કરો. મહેશને પોતાની બાઇકમાં કાપેલું અંતર શાની મદદથી જોઈ શકાય છે? ઓડોમીટર. આવર્તકાળ એ કઈ રાશિનું સૂચન છે? સમય. ખરું ખોટું, સોરી ખોટું વિધાન સુધારીને લખો. સુએજ એ ઘન કચરો છે, ખોટું. સુએજ એ પ્રવાહી કચરો છે. ગટર વ્યવસ્થામાં દરેક પાંચ મીટરથી દસ મીટર પર મેન હોલ્સ આવેલા હોય છે, ખોટું. પચાસથી સાઠ મીટર પર. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. સમતલ અરીસા વડે મળતા પ્રતિબિંબની લાક્ષણિકતા જણાવો. મિત્રો આજનો આ સવાલ ધોરણ દસમાં બેઠો પૂછાય છે. તેલ અને ચરબીયુક્ત પદાર્થો ગટરમાં શા માટે ન છોડવા જોઈએ સમજા. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પહેલું, જંગલોનો વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડના સંતુલનમાં ફાળો જણાવો. ઓકે. સુએજ શું છે? સારવાર ન પામેલા સુએજને નદી કે દરિયામાં છોડવી શા માટે હાનિકારક છે? ઓકે. વૈજ્ઞાનિક કારણો આપો કોઈ પણ. ચાર, ગરમીના દિવસોમાં આપણે શા માટે ઝાડ નીચે બેસવાનું પસંદ કરીએ છીએ? કેટલાક બીજને પાંખ જેવા ભાગ હોય છે. ઘરના વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવામાં આવે છે. એમ્બ્યુલન્સના આગળના ભાગમાં લખાણ શા માટે ઊંધું લખવામાં આવે છે? સુરેશભાઈને તેમના વાહનમાં સાઈડ ગ્લાસમાં પાછળ આવતી બસ શા માટે તેના કદ કરતા નાની દેખાય છે? નાની દેખાય છે. જંગલો જમીનનું ધોવાણ અટકાવે છે. નીચેના પ્રશ્નોના જવાબ આપો. પર્ણરંધ્ર એટલે શું? પર્ણરંધ્રના કોઈ પણ બે કાર્યો. આ બી ધોરણ દસમાં મિત્રો સવાલ બેઠો છે. પરાગનયન એટલે શું? તેના પ્રકારો વિગતવાર સમજાવો. આ બી ધોરણ દસમાં બેઠો સવાલ આવે છે. જો બધું દસમા ધોરણનું બહુ ઉપયોગી છે મિત્રો વસ્તુ. જ્યારે તારમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે છે ત્યારે તેની નજીકમાં રાખેલી હોકા યંત્રની સોય તેની ઉત્તર અને દક્ષિણ દિશામાં આવર્તન પામે છે, સમજાવો. કારણ કે તાર પણ એક ચુંબક તરીકે વર્તે છે. ઘન કચરાને ગટરમાં નાખતા પહેલા શું ધ્યાનમાં રાખવું જોઈએ? ઓકે. જંગલોની ઉપયોગિતા સમજાવો. આ તો તમને ખબર જ છે, સામાજિક વિજ્ઞાનની અંદર પણ એટલો જ આ ઉપયોગી છે.
આહાર શૃંખલા એટલે શું તેને ઉદાહરણ આપી સમજાવો. આ પણ ધોરણ દસનો બેઠો સવાલ. ચલો નીચેના દાખલા ગણો, ધોરણ નવમાં આવવાના છે. આ એક સાદું લોલક વીસ દોલન પૂર્ણ કરવા માટે બત્રીસ સેકન્ડનો સમય લે છે, તો એનો આવર્તકાળ બરાબર સમય છેદમાં દોલન, તો એક પોઈન્ટ છ સેકન્ડ. બે સ્ટેશન વચ્ચેનું અંતર બસો ચાલીસ કિલોમીટર છે, તો આ ટ્રેનને અંતર કાપવા માટે ચાર કલાક લાગે, તો એની ઝડપ સાઠ કિલોમીટર પ્રતિ અવર. સલમા સાયકલ પર તેના ઘરથી શાળાએ પંદર મિનિટમાં પહોંચે છે. જો સાયકલની ઝડપ બે મીટર પ્રતિ સેકન્ડ હોય તો ઘર અને શાળા વચ્ચેનું અંતર શોધો, એક પોઈન્ટ આઠ કિલોમીટર. ચલો આકૃતિ દોરી નામનિર્દેશન કરો. મનુષ્યમાં ઉત્સર્જન તંત્રની નામનિર્દેશિત આકૃતિ. જમણો મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્રમાર્ગ, મૂત્રછિદ્ર, ડાબુ મૂત્રપિંડ. ઓકે. પરિવહન તંત્રની આકૃતિ દોરો. રેખા, ફેફસા, ફુફુસીય ધમની, ધમની, રુધિર કેશિકાઓ, શીરા અને ફુફુસીય ધમની. નીચેની આકૃતિ નામનિર્દેશન કરો. પરાગાસન, પરાગવાહિની, બીજું, ત્રીજું બીજાશય, અંડાશય અને ચોથું બીજાંડ અથવા તો અંડક. આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. એક બસનું આઠ વાગ્યાથી નવ વાગ્યા સુધીનું અંતર આલેખમાં દર્શાવ્યું છે, તો એના પરથી પ્રશ્નોના જવાબ આપો. આલેખ પરથી કઈ માહિતી પ્રાપ્ત થાય છે? બસની ઝડપ. સાડા આઠ વાગ્યે બસે કેટલું અંતર કાપ્યું છે? વીસ કિલોમીટર. ચાલીસ કિલોમીટર અંતર કાપવા માટે કેટલો સમય લાગશે બસને? એક કલાક. બરાબર, અડધી કલાકમાં વીસ કિલોમીટર તો એક કલાકમાં ચાલીસ કિલોમીટર. આલેખ પરથી બસની ઝડપની ગતિ કેવી છે? અચળ ઝડપ. નીચેના પ્રશ્નોના વિસ્તૃત જવાબ આપો. લોખંડની ખીલીનું વિદ્યુત ચુંબકત્વ બનાવવું. સાધન, સામગ્રી, પછી આપણે પદ્ધતિ દર્શાવી છે, આકૃતિ, અવલોકન અને નિર્ણય. બંધ વિદ્યુત પરિપથ અને ખુલ્લો વિદ્યુત પરિપથ એટલે શું? આકૃતિ દોરી સમજાવો. મિત્રો, આ બંધ વિદ્યુત પરિપથ છે ને આ ખુલ્લો છે. નીચેના પ્રશ્નોના વિસ્તૃત ઉત્તર આપો. સાદા લોલકની મદદથી આવર્તકાળ નક્કી કરવાની પ્રવૃત્તિ આકૃતિ વર્ણવો. સાધન, સામગ્રી, પદ્ધતિ, બરાબર, અવલોકન અને નિર્ણય. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે અહીં સોલ્યુશન જોયું. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય એ વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામના પાઠવીએ છીએ. અને તમને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને હા, આપણે જે એના વોટ્સએપ નંબર છે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, બરાબર. તો આ જે વોટ્સએપ નંબર છે ને એના ઉપર સરસ મજાના તમારા પેપર પૂરા થાય તો એની પીડીએફ વ્યવસ્થિત કે વ્યવસ્થિત ફોટા બનાવી પાડી, બરાબર, મને મોકલજો, જે આપણે એક્ઝામ પેપરમાં મૂકીશું, જે તમને ફ્રીમાં મળશે, જેથી જુદા જુદા જિલ્લાના પેપર કેવા હોય તમને ખ્યાલ આવી શકે, બરાબર. તો બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.